જાંબુઘોડાના ઉઢવણ ગામે ભાદરવા સુદ દસમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામ ખાતે છેલ્લા પચીસ વર્ષથી રામદેવ પીર મહારાજના મંદિરે ભાદરવા સુદ દસમ એટલે કે રામદેવજીના જન્મદિવસની ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે પણ દર વર્ષની જેમ તારીખ બે ઓગસ્ટના રોજ ભાદરવા સુદ દસમને લઈ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ મંદિર ખાતે રામદેવ પીરના ભક્તો દ્વારા ચારથી પાંચ દિવસ અગાઉથી જ જન્મદિવસની ઉજવણીની તાળામાર તૈયારી કરવામાં આવી હતી. તેમજ બહારથી મોટી સંખ્યામાં ભક્તો આ ભાદરવા સુદ દસમના દિવસે મોટી સંખ્યામાં આ મંદિરે આવતા હોય છે. ત્યારે આજે વિધિકારક હાલોલથી ગાયત્રી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિવત રીતે મંત્રોચ્ચાર સાથે હવન કરવામાં આવ્યો હતો અને ભક્તોએ રામદેવજીના પારણાના પણ દર્શન કરી પારણું ઝુલાવ્યું હતું. આ પારણાના તેમજ હવનનો લાભ તમામ પધારેલ ભક્તોએ લીધો હતો. ત્યારબાદ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈ મહાપ્રસાદીનો લાભ લીધા બાદ બપોરના ત્રણ વાગ્યે ઉઢવણ રામદેવ પીરના મંદિરથી જાંબુઘોડા ત્રણ રસ્તા પાસે આવેલા રામદેવ પીર મંદિર સુધી રામદેવ પીરનો રથ અને બાલિકાઓ દ્વારા માથે કળશ લઈ ડીજે સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગામના તેમજ બહાર ગામના ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ત્યાં પૂજા આરતી કરી પ્રસાદી ધરાવી શોભાયાત્રા સંપન્ન કરાઈ હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.